હેલો, કેમ છો બધા? નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે અને તમને મોબાઈલ લેવાની ઈચ્છા છે તો પછી તમે ચાલ્યા જાઓ જોગમૈયા મોબાઈલ શોપ સેલ્સ એન્ડ સર્વિસમાં. હા,
જોગમૈયા મોબાઈલ શોપ સેલ્સ એન્ડ સર્વિસમાં તમે જૂના તથા નવા મોબાઈલ મેળવી શકશો, તેમજ લોન પર ફોન પણ મળી રહેશે. ઓછા સિબિલ અને માત્ર આધાર કાર્ડ અને પાન કાર્ડથી તમને લોન મળી જશે, તેમજ તમારા જૂના મોબાઈલ સારા ભાવથી જમા પણ કરી આપવામાં આવશે.
તો કોન્ટેક્ટ ડિટેલ્સ અત્યારે જ નોટ કરી લેજો.
અને હા, મોબાઈલ રિપેરિંગ કામ સારું અને એકદમ ઝડપથી અને તદ્દન વ્યાજબી ભાવે પણ કરી આપશે. એડ્રેસ not કરી લેજો: સદગુરુ રણછોડરાય કોમ્પ્લેક્સ, શોપ નંબર 6, લાલ ટેકરી, ભુજ. Multi brand mobile shop sales and service. Nayan Thakkar, 9898870701. Deepak Thakkar, 9712418455.
તો હવે રાહ શેની જુઓ છો? જલ્દીથી કોન્ટેક્ટ કરી લો જોગમૈયા મોબાઈલ શોપ સેલ્સ એન્ડ સર્વિસનું.